બનાસકાંઠાનું છેવાડાનું ધારેવાડા એવું ગામ જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે. ગ્રામ પંચાયતના 3 બોર અને ગામના ખેડૂતોના તમામ બોરમાંથી પાણી ખારું આવે છે. જો કે ખારા પાણીને કારણે અનેકવાર પીવાના પાણીની સમસ્યાઓ સર્જાતી હોય છે, તો આ કારણે તકલીફ પડે છે. તો સાથે સાથે ખેડૂતો ખેતી કેવી રીતે કરે એ પણ એક પ્રશ્ન ઊભો થાય છે. ગ્રામજનોની માંગણી છે કે સરકારની પાણી માટેની અનેક યોજનાઓ છે, તો ત્યારે આ યોજનાઓ દ્વારા ધારેવાડા ગામને પીવાનું શુદ્ધ અને મીઠું પાણી મળી રહે અને સિંચાઈલક્ષી કંઈક વ્યવસ્થા થાય તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. તો વડગામ તાલુકાના ધારેવાડા ગામમાં જવાનું થાય તો પીવાનું મીઠું પાણી સાથે લઈને જવું પડે તેવી સ્થિતિ છે. આ અંતર્ગત ગામમાં પ્રવેશીએ એટલે તમને પીવાનું પાણી ખારું જ મળે, કારણ કે ધારેવાડા ગામમાં એક પણ પાણીનો એવો સ્ત્રોત નથી કે જ્યાંથી મીઠું પાણી મળે અને તેને કારણે ખેડૂતોને હવે ખેતી કેવી રીતે કરવી એક જટિલ સમસ્યા છે. ધારેવાડા ગામની બાજુમાં આવેલા ગામોમાં મીઠું પાણી છે, જ્યાં માત્ર ધારેવાડા જેવું ગામ છે કે જ્યાં ક્ષારયુક્ત અને ખારું પાણી આવે છે. તેને લીધે પશુપાલન અને ખેતી કરવાનું મુશ્કેલ બન્યું છે. પાણીનું તળ 500થી 600 ફૂટ નીચું છે, તો ત્યાંથી ક્ષારયુક્ત અને ખારું પાણી મળે છે. આ ક્ષારયુક્ત પાણીથી પથરી તેમજ ઢીચણના દુખાવાના રોગનો પણ ભોગ બની ચૂક્યા છે અનેક લોકો, જેથી ગ્રામજનો પરેશાન છે. પરંતુ આ કુદરતી સમસ્યા સામે ગ્રામજનો લાચાર છે અને સરકાર પાસે મીઠા પાણી માટેની કોઈ યોજના હેઠળ આ સમસ્યાથી છુટકારો મળે તેના માટે માંગ કરી રહ્યા છે.
અમારે પાણીનો પ્રશ્ન પહેલો છે. અમારે સરકાર સાંભળે એ બાબતની વાત છે. અમારે બોરમાં અંદર 1000 ફૂટ જવું પડે છે, એમાં પાણી થાય કે ન થાય કોઈ સક્સેસ નથી, અને થાય તો પણ ખારું પાણી નીકળે છે, એમાં પગની તકલીફ થાય છે. એટલે માટે કોઈ ધરોઈ ડેમનું કે કોઈ મોકેશ્વર ડેમનું પાણીની સગવડ થાય તો અમારો ખેતીનો ઉદ્ધાર થાય. ગામ મોટું છે તો વસ્તીનું પગ સારું રહે, એટલા માટે અમારી વિનંતી છે કે આ વિનંતી અમારી સાંભળશો એવી અમારી રજૂઆત છે.
વાવેતરમાં તમે શું શું વાવતા હશો?
રાઈ એરંડાને વાવીએ છીએ, પણ પાણી ખરાબ લેવાના લીધે જમીન ખરાબ થાય છે.
અમારી સાહેબ ઘણા વર્ષોથી તકલીફ જ છે. અમારા ગામમાં મોટા મોટી પાણીની તકલીફ છે. અમારા ખેતીમાં જેટલી ખેતી પાણી બનાવીએ છીએ એમાં જમીનમાં પાણી ફેરવીએ તો વાયેલું બધું બળી જાય છે. એમાં જો સરકાર અમારી કોઈ રજૂઆત સાંભળે અને કોઈ મીઠા પાણીની વ્યવસ્થા કરી આલે તો અમારા ગામનો ઉદ્ધાર થાય એમ છે. હાલ અમારા ગામમાં ખેતી વગર બધી બેકારી જ છે, પીવાલાયક પાણી નથી. અને જો સરકાર અમને કોઈ રાહત આલે તો અમારા ગામનો ઉદ્ધાર થાય. હું પણ ખેડૂત છું.
તો ધારેવાડા ગામના પાણીના ટીડીએસ ચકાસવામાં આવ્યા તો 1800થી 2000 ટીડીએસની માત્રા પાણીમાં જોવા મળી. તેને કારણે ગામના ઘણા લોકો પથરીની બીમારી અને હાડકાના રોગના ભોગ બની રહ્યા છે. તો બીજી તરફ ખેડૂતોના ખેતરમાં જે પાણીના બોર છે તેમાંથી આવતું પાણી તેમાંથી મોટા પ્રમાણમાં ક્ષાર નીકળે છે અને તેને કારણે ટપક પદ્ધતિ કે ફુવારા પદ્ધતિથી ખેતી થઈ શકતી નથી, કારણ કે ટપક પદ્ધતિથી ખેડૂત ખેતી કરવા જાય તો પાઇપોમાં ક્ષાર ફસાઈ જાય છે અને તે બ્લોક થઈ જાય છે. જ્યારે નળની આજુબાજુ પાણીના ટાંકામાં, પાણીના હવાડામાં તમામ જગ્યાએ જ ક્ષાર જોવા મળે છે. લોખંડની પાઇપો પર પણ કાટ લાગી જાય છે. કરતા લોકોને પશુઓને પાણી પીવડાવવું પણ ખતરો છે. ખેતી કરતા ખેડૂતોનું કહેવું એવું છે કે પાકો માટે આ પાણી માફક નથી આવતું, જેનાથી ખેતીમાં પણ પૂરતું ઉત્પાદન નથી મળતું, પૂરતા પ્રમાણમાં પાક લઈ શકતા નથી અને તેને કારણે આગામી સમયમાં પશુપાલન અને ખેતીનો વ્યવસાય ખૂબ જ મુશ્કેલ બનવાનો છે તેવું ગ્રામજનોનું માનવું છે.
કે અમારા ગામમાં પાણી ખારો આવે છે, અમારે ખેતી લાયક પાણી નથી અને જો ખેતરમાં પાણી વાપરીએ છીએ એ જમીનના છેડવા લાયક રહેતી નથી. ત્યાં અમારે પાણીની ખૂબ તકલીફ છે. પછી માણસો માણસો પીવે તો એના પથરી છે, પગોની તકલીફ થાય છે, હેડી કરતા નથી, ઘણું નુકસાન થાય છે. પછી પશુપાલનને કોઈ પાણી માફક આવતું નથી. તો હવે આના બદલે અમારી એક રજૂઆત છે કે સરકાર આના બદલે ગમે તે રીતે ધરોઈમાં મુકેશ્વરનું ધરોઈનું પાણી મુકેશ્વરમાં નાખે કે ગમે તે રીતે પાણીનો બંદોબસ્ત કરી સરકાર જો પાણી આલે તો અમારા ખેતી માટે બધો ફાયદો થાય અને અમારા તકલીફમાંથી દૂર મુક્તિ મળે, એટલી અમારી વિનંતી છે.
હે? એવું દરેક જગ્યાએ ખેડૂતોને ખારું પાણી આવતું છે બોરમાં?
આ દરેક જગ્યાએ અમારા ગામમાં ખરાબ પાણી છે જ.
અમારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારા ગામની અંદર પાણીની મેન તકલીફ છે. ખેતી લાયક પાણી નહીં. ગમે જેટલા ફૂટનો બોર બનાવો તો ખારું પાણી આવે છે. ખેતી કરો તો ખેતી ફેલ જાય છે, અમારો ખર્ચો એ માથા પડે છે. વત્તા ગામના જે પંચાયતના બોર છે એમાં ક્ષારવાળું પાણી છે, એ પીવાથી રોગ થાય છે અને શરીરના વધારે જુદા થઈ જાય છે. તો અમારા સરકાર માન્યશ્રીને એટલી વિનંતી છે કે મીઠા પાણીની કોઈ ધરોઈનું કે કોઈ મુકેશ્વરનું પાણીની વ્યવસ્થા કરી આપે તો અમારા ગામનો થોડો ઉદ્ધાર થાય.
કેટલા ગામમાં મીઠું પાણી આવતું છે? કયા બોરનું?
આ વિસ્તાર આ બાજુ 4-5 ખેડૂતના બોર છે, એ બે બોરોનું મીઠું પાણી આવે છે, નહીં તો પંચાયતના પાણીના ક્ષારવાળા પાણી છે.
ધારેવાડા ગામ 1500 લોકોની વસ્તી ધરાવતું ગામ છે અને 90% લોકો પશુપાલન અને ખેતી પર આધારિત છે. પાણી એ સૌની પ્રાથમિક જરૂરિયાત હોય છે, ત્યારે ખેતી અને પશુપાલન પર આધારિત ખેડૂતોને પાણીની જરૂર પડે છે, પરંતુ પાણી ક્ષારયુક્ત અને ખારું આવે છે. જો કે પીવાના પાણી હાલ ધરોઈથી આવે છે, પણ આ ગામમાં કાયમી મીઠા પાણી માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યારે ગ્રામજનોની માંગ છે કે સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા અનેક તળાવ ભરાય છે, અનેક પાઇપલાઇનો દ્વારા દૂર સુધી પાણી પહોંચાડવામાં આવે છે, તો ત્યારે ધારેવાડા ગામમાં પણ યોજના થકી ગામના તળાવ ભરાય અને નહેર દ્વારા પાણી અપાય તે યોજના ધારેવાડા ગામમાં લાવવામાં આવે, કોઈ નર્મદાની નહેરની વ્યવસ્થા કરવામાં આવે તેવી ગામના લોકોની માંગ છે. મીઠા પાણી માટે સરકાર ઝડપી કોઈ વિકલ્પ દ્વારા ગ્રામની ભારે માંગ જે છે તે સ્વીકારે તેવું ગામજનો કહી રહ્યા છે.